ગીરગઢડા તાલુકાના પાતાપુર કાંધી ગામેથી ખનીજ ચોરી પકડી પાડતું વહીવટી તંત્ર, ત્યારે એક જેસીબી, બે ટ્રેક્ટર, કુલ મળી ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની સૂચના અને ઉના પ્રાંત અધિકારી શ્રી ચિરાગ હિરવાણીના માર્ગદર્શન હેઠળ આજરોજ મામલતદાર કચેરી ઉના અને પ્રાંત કચેરી ઉના સ્ટાફ દ્વારા ગીરગઢડા તાલુકાના પાતાપુર કાંધી ગામેથી પસાર થતી રાવલ નદીમાંથી ખનીજ ચોરી કરતા એક જેસીબી તથા બે ટ્રેક્ટર અને કુલ ત્રીસ લાખનો મુદ્દામાલ કબ- જપ્ત કરવામાં આવ્યો. ત્યારે આ મુદ્દામાલ ગીરગઢડા મામલતદાર કચેરી ખાતે રાખવામાં આવેલ છે. આ બાબતની આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, દરેક સમાચાર આપના સુધી.